El કાંકરિયા ગામના કુવામાં પડેલા મકર વન વિભાગની ટીમે રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યો મકર મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ સલામત જગ્યાએ છોડી મૂક્યો આમોદ તાલુકાના કાંકરિયા ગામના કુવામાં મકર હોવાની આમોદ વન વિભાગને જાણ કરવામાં આવતા આમોદ વન વિભાગની ટીમ તથા જીવતા કાર્યકરો સાથે મળી કુવામાં પડેલા મકરનું રેસ્ક્યુ કરી બહાર કાઢ્યું જાણવા મળતી માહિતી મુજબ આમોદ તાલુકાના કાંકરિયા ગામના કુવામાં એક મકર પડ્યો હોવાની આમોદ રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણ જાણ થઈ હતી જેથી રેન્જ ફોરેસ્ટર ઓફિસર રમેશ ચૌહાણ તાત્કાલિક કાંકરિયા ગામે પહોંચી પરમાર અને અંકિત પરમાર સાથે રાખી ભારે જહેમત બાદ મગરને કુવામાંથી બહાર કાઢી રેસ્ક્યુ કર્યો હતો ત્યારબાદ મગરને આમોદ વન વિભાગની કચેરીએ લાવી આમોદના પશુ ચિકિત્સક પાસે મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગરને સલામત જગ્યાએ મુક્ત કરવામાં આવ્યો હતો આ ર સામાજિક વણીકરણ એજન્સીનો સ્ટાફ ફિલ્ડમાં હોય તે દરમિયાન એ લોકોને બાતમી મળેલ કે કાકરિયા ગામ ખાતેથી એક વિશાળ મગર કુવામાં કૂવામાં પડેલો છે જેથી સ્ટાફ સાથે તાત્કાલિક સ્થળ પર પહોંચી મગરને કૂવામાંથી બહાર કાઢવાનું રેસ્ક્યુ કરી તેને સહી શાળામાં રેન્જ કચેરી ખાતે લાવે છે ત્યારબાદ વેટાની ડૉક્ટરને બોલાવી તેનું પરીક્ષણ કરાવી તંદુરસ્ત અવસ્થામાં હોય તેને કુદરતી નૈસર્ગિક પતારણમાં છોડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે